જન્મ જન્મ કા સાથ હૈ તુમ્હારા હમારા.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અહીંયા ચા બની ગઈ છે સવારની ને સવારના હંતાય કામ કરી નાખ્યા છે વાસી. સાહેબે નહીં, શેઠાણીએ કામ કરી નાખ્યા હંતાય.
બાએ વારે વાહ,
આજે શેઠાણી બની ગયા આજે, સાડી પહેરી ને એટલે.
શું છે?
સાડી પહેરી એટલે શેઠાણી, વાહ.
હા,
જો તમારા દીકરા શું કહે કે આજ શેઠાણીએ ઘરના બધા કામ કરી નાખ્યા, સાડી પહેરી એટલે શેઠાણી. તો તમારા બા રોજ સાડી પહેરે, એમ ન કહેવાય ને,
એ તો રાજ રાજમાતા હે, એ તો
રાજમાતા, વાહ. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો બ્લોગની શરૂઆત કરીએ ને તમે જોવો ને ધમાકેદાર શરૂઆત થઈ છે દિવસની. કાલે તો સાહેબને મોડું થતું હતું ને એટલે ફટાફટ દુકાને વયા ગયા હતા, એટલે કાલનો બ્લોગ તો સાહેબે શરૂઆત નહોતી કરી અને મિસ કરી ગયા.
મિસ કરી દીધો. હા,
પણ બને ત્યાં લગી મેં નક્કી કર્યું કે આ મોકો સાહેબને જ દેવો કે બ્લોગની શરૂઆત સાહેબ કરે. બસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કોઈને ઠંડી લાગે કે ન લાગે, બાકી
મને ઠંડી લાગે.
રાજમાતાને તો લાગે.
આજ જીરી કઈ નથી ઠંડી, નહીં? કાલ રાતના નહોતી ઠંડી, કાલે પંખો
હા,
તમારા ઘરમાં જ કાઢે એટલે મારે મારે ઘેર કેમ કાઢી હતી?
કરવો પડ્યો. અમારી ઘેરે વરદાન છે. કઈ નહીં, હાલો જો અમારા કલકલી આવી ગયા છે ગાંઠિયા ખાવા. જો નીચે આવી બાબા, બોલો માં, બોલો માં, જો આવી નીચે.
પાણીનો દરિયો છે ભાઈ તમારે.
હમ
હવે ઉપરના ગાંઠિયા છે ને થઈ ગયા છે ખતમ, એટલે જે નીચે ઢોરાણા ને એક એક દાણો વીણીને ખાઈ જાય. માણા કરતા જો સમજદાર આ છે, એટલે આને દેવામાં પુણ્ય છે ને એવું એક કોઈમાં પુણ્ય નથી. ચપટી મુઠ્ઠી છે ને આને ખવડાવજો, મૂંગા પ્રાણીને ખવડાવજો, કેમ કે આ કહે નહીં કહું છે કહું છે ને મારા જેવા છે ને બકર બકર કરવા વાળા એ આગે જઈને કહે હા આવું હતું આવું, હાથ ભાતનું કરીને દેવો ને તો એ ખોચો કાઢશે, આ કોઈ દી નહીં કાઢે.
મીઠું નહોતું,
ને આની જે દુવા લાગશે ને એ તમારે હાથ પેઢીને લાગશે, એટલે યાદ રાખજો. કઈ નો કરો કઈ નહીં, ભલે યથાશક્તિ ચપટી મુઠ્ઠી જે તમારાથી બને, કોઈ પણ હોય, પશુ પંખી જાનવર, કોઈ ગાંડું માણા હોય, માનસિક હોય, પણ મારા જેવા ન ખવડાવતા.
માણસ નહીં ખવડાવાય એવું કઈ નથી.
મારો નિયમ એવો છે.
બાકી
પછી તમને ઈચ્છા લાગે એમ, હું કોઈની ટિપ્પણી નથી કરતી કે કોઈનું ખરાબ નથી કહેતી, પણ મારું જે માઇન્ડ હાલે ને કે હું સમજુ ને એની ઉપરથી તમને કહું કે હું તો બસ આ લોકોને ખવડાવવામાં રાજી છું, કેમ કે આના નમતનું કુદરત દે અને હજારા હાથવાળો દે ને એ કોઈ દી કહેતો નથી કે મેં તમને દીધો, પણ બે હાથવાળો દે ને એ પચાસ વખત તમને કહે કે મેં તને આ આપ્યું હતું, મેં તને ઓલું આપ્યું હતું, એટલે એનો વિશ્વાસ નહીં કરવાનો, હંમેશા આનો વિશ્વાસ કરવાનો.
આગે
તો કઈ નહીં, હાલો થોડુંક એવું અત્યારે તમને જ્ઞાન આપી દીધું, કેમ કે આજે છે મા આઠમ અને મારે કરવા છે અમારા કુળદેવી માના નિવેદ, એટલે મેં આજે સાડી પહેરી છે.
જો બીજા પાછું વળી દેખ્યું નહીં.
સાડી કેવી લાગે છે એ મને કહેજો. અને રૂપ તો રૂપ તો આજ મારું મહાકાળીનું છે, તમે જોવો એમ.
શેઠાણી જેવી લાગે.
પણ મારે અમારા માતાજીના નિવેદ કરવા છે.
મેડમજી હાહુમાં બેઠા હો.
હાહુમાં બેઠા શું થઈ ગયું? માં કાઢીને કઈ લેવા દેવાનું હોય? બરાબર ને બા? મને શું ફેર પડે? સાચું એ સાચું ને ખોટું એ ખોટું.
તો પાછા ચડી જાય છે, ઉતરી ઉતરીને પાછા બિસાડા વયા જાય.
તમે બધા મને કમેન્ટમાં કહેજો, સાચી વાત ને? બાને તો એટલું કુતૂહલ લાગે.
આનો અવાજ અવાજ તારો જોર જોર આવે ને એટલે એ હેઠે નથી ઉતરતા.
નહીં, એ બધા મને ઓળખે, કાયમીનો પનારો છે. તમે વયા જાઓ પછી હું એની વાતો કરતી હોય, મને તો એ આમ પર્સનલી ઓળખે, ખબર છે તમને?
હા, ગાંડાનું ગામ કયું?
કેશો
કેશોદ.
જો હું છું, હું બોલીશ ને તોય આવશે. જો એ કોઈ નહીં જાય.
આ
તમે તમારી ઇજ્જત કઈ બધાને નહીં. જો ચકીન ચકુ અહીં બેઠા હોય, હું ઘણી વખત આ બધા એને વિડીયો શેર કરું, હું અહીંયા બેઠી હોય, બોલતી હોય, પણ એ બિંદાસી બધા ફરતા હોય, હરતા હોય.
આ નવા મહેમાન છે એટલે ભાગી ગયા.
એ નહીં, નવામાં બા છે એટલે એને એમ લાગે કાંઈક કોક આવ્યું, એટલે બીજું કઈ નહીં, કઈ નહીં. હાલો, અત્યારમાં ઘણી બધી હસી મજાકની જ્ઞાનની વાતો થઈ ગઈ. તો તમે કેટલા સહમત છો મારી વાત ઉપરથી એ પણ મને કહેજો.
એ મીંડા પાછા આવવા જો, એ પાછા આવવા મીંડા.
ને વિડીયોમાં પેલી વખત, ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો, જેમ તમે રોજ કરો છો.
ચેનલમાં પેલી ફેરી
તમારે કમેન્ટ વાંચીને બહુ મજા આવે અને બધાના રિપ્લાય કરું છું, તો કમેન્ટ બોક્સમાં જઈને રિપ્લાય વાંચી લેજો અને એનો રિપ્લાયનો રિપ્લાય હું ઘણી વખત આપું છું, તો કમેન્ટ વાંચવાનું ન ભૂલતા હો અને લખવાનું ન ભૂલતા. તો મળ્યા થોડીક વાર રહીને.
જબા ગાયક કલાકાર આપણી ત્યાં જ આવ્યા. સાંભળો,
મુઝે તેરા પ્યાર.
લતા મંગેશકરની કમી થઈ. આપણે એમ કે લતા મંગેશકર વહી ગઈ, પણ તારી પર આશીર્વાદ મુકતી ગઈ, હાથ મૂકતા ગયા.
બસ બસ બસ. હા, અત્યારમાં આવી ગયા લોહી પીવા.
બાઈએ મને કીધું, મને કે જો ગાયક કલાકાર આવ્યા, તો મેં કીધું લાવો શૂટિંગ થોડું કરી લો.
હા, તઈ બાજ કેમ તમને
હા, બાય બાએ જ કીધું, પૂછી જાઓ.
મારાથી વધારે પિક્ચર બાઈએ જોયા, મેં નહીં. મેં તો ખાલી હાંભરા છે, જોયા બાઈએ.
હમ
મને છે ને આ સૂકું સિંદૂર લગાડવું વધારે ગમે અને માથું ધોયું હોય ને તો એ સુની માંગ ન રખે એમ કહીએ. એટલે મેં કીધું કોરું માથું છે પછી જ ચા નાસ્તો કરવા બેહું. પેલા મસ્ત શેથામાં સિંદૂર પૂરી લે. મને તો કોરું કંકુ બહુ જ ગમે. અત્યારે તો ફેશન છે કે કોઈ કરતા જ નથી શેથો, ખબર જ ન પડે.
હાલો, કાંઈ વાંધો નહીં. હવે એક ફરમાશ, એક ઓડિયન્સની ફરમાશ આવી, લગ્નનું એકાદું ગીત ગાઈ દ્યો,
પછી મને લગ્નનું ગીત નથી ગાવું અટાણે, નહીં, મૂડ નથી મેરા અભી મેં અભી કે લીએ મેરા મૂડ નહીં.
ગાઈ દ્યો.
અને મારા વાળ તમને કેવા લાગે છે એ પણ મને જરૂર કહેજો. ગ્રોથ કેવો છે વાળનો? કપાવી નાખું?
શેઠાણી જેવા લાગે.
અમારે કંકુ ડબ્બીમાં ભરવાનું છે. હાલો આને કરો બંધ.
હમ હાલો હાલો,
થઈ ગયો આજનો સાત સિંગાર. જન્મ જન્મ કા સાથ હૈ તુમ્હારા હમારા તુમ્હારા હમારા, અગર ન મિલતે તો લેતે જન્મ દોબારા, જન્મ જન્મ કા સાથ હૈ તુમ્હારા હમારા તુમ્હારા.
લગનના ગીત.
મારી ફેવરેટ છે ચા. તમારે ઘરે આવું ને તો તમે મને જમાડો નહીં તો કઈ નહીં, પણ મને મસ્ત મસાલાવાળી બે વાર ચા પાવો ને તોય મજા આવી જાય.
તો હું ગામ આખામાં વગવી દઈ તમને કે ભાઈ ચા મસ્ત પીવડાવી હતી નહીં?
કેમ કે મારી ફેવરેટ છે, ઓલ ટાઈમ ફેવરેટ. મને શાક સંભારવા ન દે ને તો હાલે. હું ચા ને રોટલી ત્રણેય ટાઈમ, હું ત્રણેય ટાઈમ ખાઈ લઉં ચા ને રોટલી, એટલી મને ચા ભાવે.
ચા ને રોટલી ખાઈ લે હે પણ તમે. હમ
એટલે તમે મને એમ ન કહેતા ચા ઓછી કરી નાખો, ચા તો મારું જીવન છે. એટલે જ મેં કીધું જન્મ જન્મ કા સાથ હે તુમ્હારા હમારા.
હાલો,
હાલો હવે ચા નાસ્તો કરીએ. નવ વાગી ગયા ફ્રેન્ડ, ચા નાસ્તો થઈ ગયો છે. બા ગયા છે ઓલા ઘરે દીવાબત્તી પૂજા કરવા, અને શેઠ થઈ ગયા છે તૈયાર.
માતાજીને પ્રાર્થના કરવા.
કેમ કે સાહેબે મારું નામ શેઠાણી રાખ્યું તો પછી શેઠ હોય ને, શેઠ હોય તો શેઠાણી હોય, એમને તો શેઠાણી હોય નહીં. શેઠ વગરના શેઠાણી શું કામના?
હાલો તો જય શ્રી કૃષ્ણ. બીજું હું
બીજું હું બસ બેસો બેસો. બપોરની રસોઈમાં શું કરવાનું છે? કાલે તમે લઈ આવ્યા તમારા મનપસંદ બટેટા.
તમે શેના દાતા બટેટા કઈ નથી એમ ખરાબ વસ્તુ નહીં એવું કઈ.
કાલ પણ મને એવા દાદા ને બપોરે દુકાને દેવા કે અલ્લા મને બટેટા ગમી ગયા, હું બટેટા લઈ આવ્યો તો હું કંઈક અલગ જ ઇમેજિન કરું એને બટેટા ગઈમાં. આ તો સારું છે રસ્તામાં કોઈ એમ ગઈ મને.
હું બોલી કઈ બોલી તો ખરી તું.
સારું એને બટેટા જ ગઈમાં એમ. પછી હવે સમજવા વાળા સમજી ગયા. નહીં તો મારું શું થાય?
શેઠ કે આમ કીધું બેહો અહીંયા બેહો, આવી ગયો ને બેહો.
શેઠાણીએ કીધું એમ કયો, શેઠ કે નહીં ઊંધું બોલ્યા, બોલાય ઊંધું.
હા, એમને બોલવાનું ઉથમું નથી મારું.
તો
હું એ જ કહેવા માંગુ, મેં કીધું શેઠ શેઠ કરે ને એમ કીધું બેસી જાવ એટલે શું કહેવાય એને? ગુલામ.
ક્યાંથી આ ગુલામ લાગે છે? તો ખરી બાદશાહ છે, બાદશાહ. બેગમ ને બાદશાહ, ગુલામ ને બેગમ ન હાલે, બાદશાહ બેગમ હાલે. હાલે ને? હવે કઈ નામ છે?
એવું કઈ ન હોય.
કાલે અમારે ગીતાબેને અમારું નવું નામ પડ્યું હતું, ત્યાંથી રાયડું નાખીને કહેતા હતા કે પગલો ને કિસુડી, કે આજથી તારું નામ ઈ રાખી દઉં. હજી કઈ નામ બાકી હોય તો કહી દેજો. નત નવીન નામ આવે છે અમારા અલગ અલગ, તો તમને અમારા બેનું નામ કયું ગમે એ પણ જરૂરથી કહેજો. મારું નામ છે તો એ તો તમને ખબર જ છે, અહીંયા સાહેબ છે એનું નામ શું છે એ મને નથી ખબર, પણ આજથી નામ છે શેઠ ને હું શેઠાણી.
મારું નામ એક ફેરી બોલી દેતો. મારું સાચું નામ શું છે?
આખા મહિનાનો પગાર તારા હાથમાં આપી દે, એક રૂપિયાનો હિસાબ
મારે નથી જોતો, મારે પગાર મારે કઈ નથી જોતું. હું આખો મહિનો ભૂખી રહી પણ હું નહીં બોલું.
તું કે એ લઈ દે તાર. તું એમ કે ને કે મારા હાટું સોનાનો ચેન લઈ આવજો, એટલે સોનાનો ચેન
આ રહ્યો જો સોનાનો ચેન છે, મંગલસૂત્ર છે, બધા આનાથી સોનું કઈ જાય. અને ઓરિજિનલ હોની તો મારી પાસે છે.
તું બોલીશ એ આપીશ, મારું એકરી નામ લઈને બોલા.
ધારા કે પાપા બસ.
હાલ હું ભાગું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એક ફેરી એક ફેરી કહી દે ને એ નરેન્દ્ર
સારું હાલો, બસ તમે બોલ્યા ને સેમ ટુ you થઈ ગયું ને.
same થઈ. હાલ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તમે ધારાને તેડવા જાજો, હું નહીં જાઉં કેમ કે મારે નિવદ રાંધવા.
હા હા, પછી એમાં મારે કોઈ ઘરાકી છે તો હું ફોન કરીશ હો.
એ ફોન કરો પણ હું નહીં જાઉં, મારે નિવદ રાંધવા, હું બાઈને પછી મારે નાવું પડે
હા તો ભલે, કાંઈ વાંધો નહીં.
એટલે.
હા.
સારું હાલો. હાલો ફ્રેન્ડ, તો મેં માથું મોઢું કરી લીધું એટલે આમાં તો બાઈ આવી ગયા છે. તો હવે મારે બપોરની રસોઈ માંડવી છે, કેમ કે અગિયાર વાગી ગયા. અગિયાર તો કેમ વાગ્યા ને જ ખબર નથી પડતી. અને અરીસો જો મેં થોડો કંઈ ખુલ્લો રાખ્યો ને એટલે ચક્કો આવીને બેસી ગયો. જો સાહેબ સવાર કહેતા હતા ને કે નો આવે, જો હું અહીં બેઠી સામે અને એ જો અરીસામાં બિંદાસ બેઠો.
હમ.
ચક્કી નહીં આવે, ચક્કાને જ હું વાંધો છે ને અરીસાનો એ કંઈ ખબર નહીં. અહીંયા ધ્યાન રાખીને જ બેઠો હોય કે જેવી ચુંદડી હટે ને એટલે આવીને બેસી જાવ. અને અરીસો એવો ગંધારો કરી દીધો છે ને, જો પહેલાં તો હું છે ને આને ઢાંકી દઉં.
ટાંકી દેજો બીજું હું.
એટલે મારે બાન બતાવવું હતું ને એટલે મેં થોડીક વાર અહીં ખુલ્લો રાખી દીધો. માથું મોઢું કર્યું ને એટલે કે જો હમણાં ચક્કી આવશે. જો અને બુલબુલ આવ્યું છે, જો બુલબુલની જોડી છે, ચક્કીન ચકાની જોડી છે, કોયલની જોડી છે અને બીજા બધા આવે તો અલગ. અને કોયલ જો પાણી પીવે, જો બેઠી દેખાય બા?
હમ. હા,
જો
એક તો આની માથે બેઠા બે જો બે.
એ બુલબુલ છે.
હમ.
કેટલી જાતના આવે બા.
હમ.
બપોર વચારે બધાય અલગ અલગ હોય, લેલાયડા અને ઓલા ચકલા. જો બુલબુલ અહીંયા પાણી પીવે,
વેલાળા તો બહુ બોલે જો હેઠે રહ્યું.
જે આ પાઇપમાં પાણી હોય ને એટલે એમાંથી ચાંચથી પીવે.
હમ.
અને ત્યાં આટલામાં તો હાવ બધું ચરક કરીને એવું ગંધારું કરી દીધું છે, દર પાણીની વારામાં ધોવું પડે.
જો જો, જાય ને આવે, જાય ને આવે.
હમ એ બસ આ વાતાવરણ એવું ગમે ને, એમાંય શાંત વાતાવરણ હોય ને તો આ બધા બોલતા હોય ને એ સાંભળવું બહુ ગમે. જો ચક્કીને ચક્કો આવ્યા કુંડાળા રમવા, ધારાબેને કાલ કર્યા હતા અહીંયા કુંડાળા. જો એ નીચે બે ચાર ગાંઠિયા પડ્યા હોય ને એ વીણીને ખાઈ જાય. જો આ એક બીજી ચક્કી આવી. જો ચાર જાતના ચકલા થઈ ગયા ને, જોયા ને?
એક હેઠે રહ્યું જાય.
એ ડોલમાં પાણી પીવાયું, એ બુલબુલ છે. જો સાહેબ એમ કહે કે તારો અવાજ સાંભળે તો વયા જાય, કોઈ ન વયા જાય. જો બધાય મારો અવાજ સાંભળે અને બિંદાસ બધાય ફરિયા માટા મારે. જો આ ચક્કારાણા, કોયલ. તો કઈ નહીં, હાલો તમને કેવો લાગે છે આ નજારો એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે એક વાગ્યાનો. તો બપોરની રસોઈ થઈ ગઈ છે, નિવેદય રંધાઈ ગયા છે. તો બસ હવે સાહેબની રાહ જોઈને બેઠી કે સાહેબ આવે તો નિવેદ જારે અને પછી બપોરા કરવા બેસીએ. તો બા અહીંયા હિંડોરે બેઠા છે અને ધારાબેન અહીં કુંડાળા રમે છે. ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બેન થાકી જઈશ તું. હું ન થાકું? ચપ્પલ પહેર, પગના તરિયામાં લાગે એમ તું ઠેકડો મારે ને એટલે ચપ્પલ પહેલે માં દીકરો. અને ઓલા કચુકાની જગ્યાએ આપણે ઓલો બિલ્લું કે પાણો રાખતા ને, ધારાએ બાકસ લીધી, કેમ કે કાલ મેં શીખવાડ્યું હતું કે બાકસથી કરી ને તો કુંડાળામાં પડે. તો કઈ નહીં, હાલો ધારાબેન ભલે રમે.
હા, પાણું ગળી જાય.
હમ હું બા બે હિંડોરે બેસીએ, સાહેબની રાહ જોઈએ, કેમ કે સાહેબ આવશે પછી જ નિવેદ જવારા હે ને નિવેદ જારી લઈ પછી કરશું બપોરા. અને સાંજે અમારે નિવેદ જમવા જ જવાનું છે એટલે મેં બપોર કરી નાખ્યા નિવેદ. નહીંતર સાંજે પછી ત્યાં જવું, નિવેદ કરવાનું બધું ન મેળવે. તમે જો અત્યારે કરી લઉં ને એટલે વાંધો ન આવે, નિવેદ એ જવારાઈ જાય.
પડ્યું પછી નાસ્તા મારે
અને નાસ્તામાં શું હાલે અત્યારે પૂરતું જ કર્યું, સાંજ પૂરતું કર્યું જ નથી, પણ ટાઢું ખાવું કેમ કે સાંજે અમારે નિવેદ જમવા જ જવાનું છે, તો પછી ન્યાય જમવાનું છે ને અહીંયા ઘરે બધું ભેગું થઈ જાય એટલે.
તો ભલે. હમ.
તો કઈ નહીં, હાલો સાહેબ આવે પછી મળ્યા. ફ્રેન્ડ, ટાઈમ થયો છે એક ને દસનો. સાહેબ દુકાનેથી આવી ગયા, આવીને ફટાફટ ખાધું ખખોર્યું ને હવે હું તૈયાર કરું નિવેદની થાળી. એટલે સાહેબ માતાજીને નિવેદ જારી લઈ અને પછી અમે બેસીએ બપોરા કરવા. તો હાલો આજ સાહેબ વહેલા આવી ગયા, બહુ કહેવાય, હમણાં તો વહેલા આવી જાય કા, કાલથી આજ વહેલા આવી ગયા.
હમ.
તો કંઈ નહીં, હાલો લાપસી અને વડા તૈયાર છે. બે જ નિવેદ હોય આજે અમારે, ઝાઝા ન હોય કંઈ. તો વડાઈ બનાવી લીધા છે, લાપસી અંદર છે. તો ફટાફટ હું થાળી તૈયાર કરું. તો આ તમે અહીંયા માતાજીની દીવોની બધું તૈયાર કરો, તો હું નિવેદને લઈને આવું.
હાલ.
તો ટાઈમ થયો છે દોઢ વાગ્યાનો. બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે અહીંયા.
તો આવી જાવ બધાય બપોરા કરવા. આજે બપોરામાં છે બટેટાનું રસાવાળું શાક, ભાત, રોટલી, પાપડ, લાપસી, વડા, આથેલા મરચા, ઠંડી ઠંડી છાશ. તો આ છે આજ બપોરનું મેનુ. બાને ધારાને છે ને લાપસી વડા જોઈને લાગી હતી ભૂખ, એટલે એ જમવા માંડ્યા છે. હું સાહેબ હવે જમવા બેસીએ છીએ અને સાથે છે ઠંડી ઠંડી છાશ અને દહીં. તો આ છે આજ બપોરનું મેનુ. તો બપોરા કરી લઈએ પછી મળીએ. ને એક પાર્સલ આવ્યું છે, એમાં પાર્સલમાં શું આવ્યું છે એ તમને બતાવીશ. કેમ કે સાહેબ ધારાને તેડવા ગયા હતા ને ત્યારે પાર્સલ લઈ આવ્યા હતા. તો ધારાએ આમાં ક્યાંક મૂક્યું છે, જમીન પછી નિરાતે તમને બતાવું કે હું આવ્યું પાર્સલમાં, મેં હું મગાવ્યું, તો એ બધી તમારી એને શેર કરી. તો મળીએ થોડીક વાર.
મને નથી ખબર, તમ તારે દુઃખ ન લગાડતા. હું નીકળશે નહીં, આપણે જોવું છે. હું આમ તડપું હો કે આમાં શું છે.
ઓર્ડર મેં કર્યો તો મને જ ખબર હોય ને સાહેબની વસ્તુ છે કે ધારાની છે કે મારી. તમે બધા ગેસ્ટ કરો ત્યાં લગીમાં હું જમી લઉં, પછી તમને બતાવું કે મેં શું વસ્તુ મગાવી હતી. પાર્સલ જો વાત પડ્યું છે સાહેબ, બતાવો તો. જ્યાં પડ્યું પાર્સલ એ હજી મેં ખોલ્યું નથી, હમણાં જમીન પછી ખોલીશ ને સાહેબને બતાવી, ધારાને બતાવી, તમને બધાને બતાવી. તો હાલો પેલા હું બપોરા કરી લઉં પછી મળીએ. ત્યાં લગીન તમે વિચારો કે મેં હું ઓનલાઈન ઓર્ડર કર્યો હશે. તો મળીએ, હાલો બપોરા કરી.
ટાઈમ થયો છે સવા બે વાગ્યાનો ને હું જાગું છું. આ પાર્સલમાં શું છે એના માટે જ જાગું છું, બાકી તો ક્યારનો હુઈ જવાનું હતું.
હાલો તો બતાવી દઉં. હું વાસણ કિલો પછી નિરાયતે જ નવરી થઈને મેં કીધું પાર્સલ ખોલીને બતાવું ને કા તારે.
દેતો ધારા.
હાલો બતાવું.
હાલો ઈ એને તો તમારા કરતા વધારે ઉતાવળ છે. ઊભી હું કાતર લઈ આવું તો ત્યાં બે હું આવું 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 હો. કાતર લઈ ઓલું બીજું પાર્સલ લઈ લઈ આવું.
કાસલ કાતર અહીંયા પડી છે.
આ રહ્યું. ગયા બધું કપડું.
પેલા છે ને બ્લાઉઝ બતાવી દો. હમણાં મગાવ્યું હતું ને બાવ બોલો.
કાંઈ
જોજી બાને ઉતાવળ છે, બાનો જીવ એમાં દેખતો કે આમાં શું છે, જલ્દી હું જઈ લઉં.
એક મિનિટ.
તો તમે કમેન્ટ કર્યો કે નહીં? જલ્દી જલ્દી હજી કમેન્ટ કરી દો, પાર્સલ ખોલવું પેલા કે આમાં શું છે એમ. કેમ કે બાને, સાહેબને, ધારાને બધાયને એવી તાલા વેલી છે કે એમાં શું છે.
મમ્મી, ઈ ઈ બ્લાઉઝ છે તારું.
હા એ તો મેં હમણાં નહોતું રિટર્ન કર્યું ને પાછું આવી ગયું.
હવે એમાં કેના ભાગ્ય ખુલે, કેના કેનું વસ્તુ હોય છે
હા કેને લકી ડ્રો લાગે કા?
આ લીધું તું પેલા?
આ.
હા હમણાં જ લીધું મેં. જો આ રીતનું બ્લેક કલરનું બ્લાઉઝ છે, આખું બ્લાઉઝ છે. હા મેં મગાવ્યું હતું, સાઈઝ ઇસ્યુ હતો તો હવે પરફેક્ટ સાઈઝ આવી અને બહુ મસ્ત કપડું છે, સ્ટ્રેચેબલ.
મા મારે શું હોય છે?
હમ.
તો આ તમે કીધું હતું ને કે બતાવજો, તો હવે આના ભેગી હું રેડ કલરની સાડી પહેરીશ ત્યારે હું તમને બતાવીશ પહેરીને. મેં આમાં ફોટો તો તમે જોયો તો જ, આમાં રેડ કલર છે, આવું જ સેમ છે બ્લેક કલરનું. હવે વિચારું છું કે હવે બે ત્રણ કલર બીજા મગાવી લઉં એટલે છે ને સાડીના બ્લાઉઝ સીવવાને ભેજા મારી સસ્તામાં પતી જાય કા.
હા,
તો કઈ નહીં, હાલો તમે ક્યારે મગાવ્યું કે નહીં મને કહેજો.
કેટલા ના આવે?
એકસો સાઠ રૂપિયાનું.
તો સારા છે
બસો બસો રૂપિયા તો સિલાઈ થાય.
હમ
બસો અઢીસો ની એક સારું કહેવાય હો.
હા, કાપડ લઈને જો એ બેન પડી ગયું.
આને સાઈડમાં રાખી દઈએ.
હા, એને સાઈડમાં રાખી દઈએ અને હવે જોઈએ, અનબોક્સ કરીએ. અનબોક્સ નું પેકિંગ ખોલીએ. કાતરે શું આવી છે કહી દે.
બ્લાઉઝ કદાચ.
હું કઈ નકરા બ્લાઉઝ જ મગાવું? તારા હાટુ બ્લાઉઝ મગાવીને મારે શું કરવા? તારા તારાને એમ જ કે મેં મારા હાટુ બ્લાઉઝ મગાવ્યું તો એના હાટુ બ્લાઉઝ જ મગાવ્યું.
આ
આ તમે ત્રણ ચાર દી પહેલા જ ઓર્ડર કર્યો તો બેન, મને બહુ જ ગમ્યું હતું. જો
અઠ્ઠાવીસનું માપ ધારાનું હે.
આનું રહી ગયું નિશાની.
એ ધારાનું જ છે, મારું નથી. મારે ધારા હાટું થઈને મને ગમે તે, હું રાતના નવરી હોય ને ઓનલાઈન જોતી હોય ને મને ગમી જાય ને એટલે હું ઓર્ડર કરી દઉં. વાહ વાહ વાહ, મસ્ત આવ્યું ધારા, જોયું તો એવું જ આવ્યું.
હમ.
વાહ, આ છે ને નાયરા કટ જેવી કુર્તી છે, મને બહુ જ ગમી હતી.
લે લે.
નાયરા કટ જ છે જો, હમણાં હું સીવવાનું કહેતી હતી.
હમ.
આ શું છે?
તો આ છે કુર્તી અને આ છે પ્લાઝો. તો મને એવું એમાં ગમ્યું હતું, હું સાઈડમાં છે ને આનો ફોટો રાખી દઈ તો તમે જોઈ લેજો. મને કલર એવો ગમ્યો તો, કેમ કે વ્હાઈટ કલર તો ઓલ ટાઈમ ફેવરેટ જ હોય બધાયનો, બ્લેક ને વ્હાઈટ. પણ મારા ધારાને તો જો કે બધાય કપડાં સૂટ થાય.
મને વધારે
તો મને આ ગમી જ ગયું હતું ને તો મેં ઓર્ડર કર્યો હતો, સાહેબને પૂછ્યું નહોતું.
મને કલર કલર તો બહુ જ ગમે. મને કલર કલર નહીં ગમે, જે દ્યો ને ફાવે મને.
ફાવે
હા
ગમે જ ગમે જ એમ તો.
ધારા કોઈથી ના જ ન પડે, ગમે એ દ્યો.
હા.
કદાચ તમે આવ આમ ગયો ને રવિવારીને કપડું પહેરાવો તોય પહેરે.
કરી.
ફાવે
અને અમારા ધારાને બધું સૂટ થાય, ગમે એ કપડું પહેરાવીએ એને સૂટ થાય. તો કેવું લાગ્યું તમને આ સૂટ ધારાનું? નાયરા કટ છે કુર્તી અને પ્લાઝો. તો હું હમણાં બે મિનિટ ખમો, ધારાને પહેરાવીને પછી જ તમને બતાવું. તો ધારાને પહેરાવી દીધો છે આખો ડ્રેસ. તો કેવો લાગે છે ધારાને પણ મને કહેજો. અને એકદમ છે ને રિઝનેબલ રેટમાં જ મળ્યો છે, કેમ કે મને જોઈને જ ગમી ગયો. તો પછી મને કોઈ પણ કપડું ગમી જાય ને પછી ભાવ ગમવું ન જાઉં, કેમ કે જ્યારે ધારા નહોતી ને ત્યારે હું બજારમાં નીકળતી કે ઓનલાઈન જોતી ને તો મને ફ્રોક ડ્રેસ એવા ગમતા ને એમ થાય કે મારે દીકરી હોત તો હું પહેરાવત ને. પછી માં મોગલે મને આવી ધારા જેવી ઢીંગલી દીધી ને, એટલે મારી જે ઈચ્છા છે ને બધી હું ધારામાં પૂરી કરું કે ધારા.
હમ.
તો ખરેખર છે ને હરેક ઘરમાં એક દીકરી હોવી જ જોઈએ કે આપણી જે અધૂરી ઈચ્છા રહી ગઈ હોય કે આપણી જે મનની જે ઓલી હોય ને એ બધી આપણી દીકરીમાં પૂરી થાય. કંઈ આપણે બનવું હોય, કંઈ કારકિર્દીમાં જવું હોય કે કંઈ પણ આપણી ઈચ્છા હોય ને એ આપણા સંતાનમાં આપણે પૂરી કરી શકીએ. સાચું કે નહીં હે સાહેબ?
એ આપવાનું છે.
તો અમને મને સાહેબને બહુ જ ગમતા. જ્યારે પણ બજારમાં નીકળીએ ને તો માનવના કપડાં લેવા જાય ને તો એમ થાય કે આ ફ્રોક લઈ લો, ઓલું લઈ લો, પણ ધારાબેન તો હતા નહીં તો કોના હાટું લેવું.
એ તો સો ટકા.
પછી માતાજીને એમ થયું કે નહીં, હવે એક ઢીંગલી ધારા જેવી દે કા. તો ધારાબેન આવ્યા ને તો અમારા ઘરમાં હતી ને નથી, ડબલ ખુશી થઈ ગઈ. તો જો ધારાય ખુશ, હુંય ખુશ ને તમે બધાય ખુશ છો કે નહીં જરૂરથી કહેજો. અને ધારાનો આ નાયરા કટવાળો પ્લાઝો કુર્તીનો સેટ તમને કેવો લાગ્યો એ પણ મને જરૂરથી કહેજો. બા ગમ્યો?
ના, અસર છે.
મને તો બહુ જ ગમ્યો કલર જ, એકદમ કપડું ઠંડુ છે પહેરવામાં અને એકદમ માપે જ છે એમ.
મને ગમે. કલર અસર છે, આમ મસ્ત છે. હું નથી કાંઈ.
હું કપડાં સીવીને તો પહેરાવતી હોય પણ મને ગમે એટલે હું ઓર્ડર કરી દઉં એને, કેમ કે સાહેબ ક્યારેય મને કહે નહીં કે તું હું કામ મગાવે હું કામ લે, એટલે એટલી હિંમત થાય કે ગમે ત્યાં અડધી રાતે કોઈ પણ વસ્તુ ગમે તો હું ઓર્ડર કરી દઉં. ક્યારેય સાહેબ મને પૂછે નહીં કે તે કયું પાર્સલ ઓર્ડર કર્યું હતું, હું કર્યું હતું. પાર્સલ વાળો કે એટલા પૈસા દેવાના એટલે દઈ દે, એટલી મને છૂટછાટ છે તો વાંધો નથી. અહીંથી પરમિશન છે ને અહીંથી પરમિશન છે, તો ઉપરવાળાની મહેરબાની છે.
ના ના, છોકરોનું તો આપણે પહેરાયું રાજી થાય.
અને અને જો દોરી દોરી મસ્ત આવી એની.
હા હા, દોરી મસ્ત આવી. ચાલો, ધારાબેન ખુશ થઈ ગયા છે. તો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કોમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ.
જય શ્રી રામ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને જોગાનો જોગાનો જો કેવું છે કે આજે અષ્ટમી છે, આજે મા મહિનાની આઠમ છે, અમે નિવેદ કર્યા અને અમે છે ને અમારા માતાજીની પેરમણી કરી હે ને, તો માતાજી ખુશ એટલે અમે ખુશ.
એક એક દી અંજુ કહેતી હતી કે તું તારું અહીંયા શું હતું, તું અહીંયા આવી?
હા,
કેટલી ફેરી પૂછ્યું, પછી એને શું કીધું?
એ કે મારા પપ્પાએ ઘણી બધી માનતા કરી હતી ને એટલે હું આવી કે.
મને પહેલાથી એમને કીધું તું, પપ્પાએ કીધું તું.
શું કીધું તું? એને માનતા કરી દીધી? સાચી વાત છે, એને જ માનતા કરી દીધી છે.
હાલો, જય શ્રી કૃષ્ણ.